પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે રાષ્ટ્રભાષાનું ગૌરવ. સંપાદન અને પઠન છે જયદીપ વૈષ્ણવનું.
હિન્દી દિવસની ઉજવણી દરેક વર્ષે ચૌદ સપ્ટેમ્બરે કરવામાં આવે છે અને તેનું વિશેષ મહત્વ છે. આ દિવસની સ્થાપના હિન્દી ભાષા અને તેનું મહત્વ સમજાવવા માટે થઈ હતી. ચૌદ સપ્ટેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ ભારતની સંવિધાન સભાએ હિન્દી ભાષાને દેશની રાજભાષા તરીકે સ્વીકારેલી. આ મહત્વપૂર્ણ દિવસની ઉજવણી દર વર્ષે રાજભાષા પ્રચારણાને વધુ મજબૂત બનાવવા માટે કરવામાં આવે છે. હિન્દી ભારતના અનેક ભાગોમાં બોલાતી અને સમજી જતી ભાષા છે. આ ભાષા ભારતીય સંસ્કૃતિ અને પરંપરાના એક ભાગરૂપે વિકસિત થઈ રહી છે. હિન્દીમાં પ્રાચીન વેદો, ગ્રંથો અને સાહિત્યના અનેક અમૂલ્ય મણકા લખવામાં આવ્યા છે. હિન્દી ભારતીય ભાષાઓમાંથી એક છે જે સમગ્ર દેશને એકતા અને અખંડિતતામાં જોડે છે. હિન્દી દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ હિન્દી ભાષાના પ્રચાર અને પ્રસારને વધારવો છે. આ દિવસે લોકોમાં હિન્દી માટે જાગૃતિ લાવવામાં આવે છે અને તેમની ભાષા પ્રત્યેના પ્રેમ અને સમર્પણને વધુ મજબૂત કરવામાં આવે છે. રાજભાષા હિન્દી કેવું મહત્વ ધરાવે છે તે દર્શાવવા માટે વિવિધ કાર્યક્રમો, સમારોહ અને વર્કશોપ્સનું આયોજન કરવામાં આવે છે. હિન્દીમાં અનેક મહાન સાહિત્યકારોએ પોતાના જીવનકાળ દરમિયાન અમૂલ્ય યોગદાન આપ્યું છે. કવિ, લેખક અને નાટ્યકારોએ હિન્દી ભાષાને વધુ મજબૂત બનાવી છે. પ્રસિદ્ધ હિન્દી સાહિત્યકારો જેમ કે તુલસીદાસ, મીરાબાઈ, સુરદાસ, પ્રેમચંદ અને મહાદેવી વર્માએ ભારતના સાહિત્યને એક અનોખી ઓળખ આપી છે. હિન્દી માત્ર ભારત સુધી મર્યાદિત નથી, પરંતુ આજે તે વિશ્વભરમાં ખૂબ પ્રચલિત છે. વિદેશોમાં વસતા ભારતીયો હિન્દી બોલે છે અને આ ભાષા અન્ય દેશોમાં પણ પ્રેમ અને આદરની સાથે સ્વીકારવામાં આવે છે. હિન્દી ફિલ્મો, સંગીત અને સાહિત્યે આમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. હિન્દી દ્વારા ભારતની સંસ્કૃતિનો વૈશ્વિક સ્તરે પ્રચાર કરવામાં આવે છે. આજના યુગમાં હિન્દી ભાષાને અનેક પડકારોનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્લોબલાઇઝેશન અને ટેકનોલોજીના આધુનિક યુગમાં અંગ્રેજી ભાષાનો પ્રભાવ વધ્યો છે, જેનાથી હિન્દી ભાષાનું મહત્વ થોડું ઘટતું ગયું છે. શહેરોમાં અને વિશેષ કરીને નોકરિયાત વર્ગમાં અંગ્રેજીનો ઉપયોગ વધ્યો છે, જેનાથી હિન્દી બોલવાની પરંપરા ધીમે ધીમે ઘટી રહી છે. હિન્દી દિવસના અવસરે શાળાઓ, કોલેજો અને સરકારી સંસ્થાઓમાં હિન્દી સાથે સંબંધિત વિવિધ કાર્યક્રમો અને સ્પર્ધાઓનું આયોજન થાય છે. આ કાર્યક્રમો દ્વારા હિન્દી ભાષાની સમૃદ્ધિ અને તેની ભાષાત્મક બિનમૂલ્યતા વિશે બાળકો અને યુવાનોમાં જાગૃતિ ફેલાવવામાં આવે છે. આધુનિક યુગમાં હિન્દી ભાષાની વૃદ્ધિ માટે માત્ર તહેવારો પર જ નહીં, પરંતુ રોજિંદા જીવનમાં પણ તેને પ્રોત્સાહન આપવું જરૂરી છે. ઇન્ટરનેટ અને સામાજિક મીડિયા પર હિન્દીનો ઉપયોગ વધારવા માટે યુવાનોમાં ઉત્સાહ જગાવવો જરૂરી છે. હિન્દી દિવસ માત્ર એક ઉજવણીનો દિવસ નથી, પરંતુ તે આપણા માટે એક સંકલ્પ છે કે આપણે હિન્દી ભાષાનું ગૌરવ વધારવાનું છે. હિન્દી આપણું સન્માન છે અને તેનાથી આપણે ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલા રહેવું જોઈએ. હિન્દી ભાષાનો ઉપયોગ માત્ર સાહિત્ય પૂરતો મર્યાદિત નથી. આજના જમાનામાં હિન્દી ફિલ્મો, ટેલિવિઝન સિરિયલો અને મીડિયાની દુનિયામાં પણ તેનું મહત્વનું સ્થાન છે. બોલિવૂડની ફિલ્મોમાં હિન્દીના વ્યાપ અને લોકપ્રિયતાએ તેને વિશ્વવ્યાપી માન્યતા મેળવી છે. હિન્દી દિવસ નિમિત્તે અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે, જેનાથી હિન્દી ભાષા અને સાહિત્ય પ્રત્યે લોકોની જાગૃતિ વધે છે. શાળા કોલેજોમાં વિવિધ સ્પર્ધાઓ, કવિ પરિષદો અને પ્રવચનોનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમો યુવા પેઢીને હિન્દી અને તેના સાંસ્કૃતિક વારસાના મહત્વ સાથે જોડવાનો પ્રયાસ કરે છે. હિન્દી ભાષાના સંવર્ધન અને જાળવણી માટે આપણે કેટલાક પગલાં લેવાની જરૂર છે. પ્રથમ, આપણે હિન્દીના અભ્યાસ અને અમલીકરણને પ્રોત્સાહન આપવું જોઈએ. હિન્દીને આપણે માત્ર એક ભાષા તરીકે જ નથી જોતા, પરંતુ તેને આપણી સાંસ્કૃતિક ઓળખ તરીકે પણ સમજીએ તે જરૂરી છે.
રાષ્ટ્રભાષાનું ગૌરવ વિશે પ્રાસંગિક આપે સાંભળ્યું. સંપાદન અને પઠન હતું જયદીપ વૈષ્ણવનું.